નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આઉટસોર્સિંગ બેઝિસ પર વીએ એન્ટરપ્રાઇઝમાં ડિસ્ટ્રિક્ટ ગીર સોમનાથ અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત દિવ્ય ભાસ્કર જે જુનાગઢ ભાસ્કર આવૃત્તિમાં સત્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત તેમજ કેટલી જગ્યાઓ છે તેના વિશે. તો તમે જોઈ શકો છો, એકાઉન્ટન્ટ માટે એક જગ્યા છે મિત્રો, બીકોમ એકાઉન્ટન્ટ, બે વર્ષનો અનુભવ જરૂરી રહેશે. ટેકનિકલ પ્રોફેશનલ માટે બીઈ સિવિલ, બે વર્ષનો અનુભવ જરૂરી, એક જગ્યા છે મિત્રો. વર્ક્સ મેનેજર કમ કોર્ડિનેટર માટેની અ, ત્રણ જગ્યા છે મિત્રો, ડિપ્લોમા સિવિલ માટે. એમઆઈએસ કોર્ડિનેટર માટે પાંચ જગ્યા છે, એમસીએ, એમએસસી, બીએસ, બીસીએ અથવા તો પીજીડીસીએ સ્નાતક, સીસીસી. ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, બીઈ સિવિલ, બે વર્ષનો અનુભવ. ટેકનિકલ આસિસ્ટન્ટ ડિપ્લોમા સિવિલ માટે બે વર્ષનો અનુભવ, ચાર જગ્યા છે મિત્રો. એકાઉન્ટ આસિસ્ટન્ટ અ, માટે મિત્રો એક જગ્યા છે, બીકોમ તેમજ ગ્રામ રોજગાર સેવક માટે બે જગ્યા છે, સ્નાતક, કોમ્પ્યુટરની જાણકારી અનિવાર્ય રહેશે. Assistant project manager M F F I જિલ્લા માટે એક જગ્યા છે, એમબીએ, પીજીડીએમ અને ફાઇનાન્સ, બેન્કિંગ ફાઇનાન્સ ત્રણ વર્ષનો અનુભવ. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર એગ્રીકલ્ચર તેમજ અને ડાયકી જિલ્લા માટે એક જગ્યા છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, તાલુકા લાઇવલીહુડ મેનેજર માટેની એક જગ્યા છે મિત્રો, અનુસ્નાતક સંચાલન, કૃષિ, બાગાયત, પ્રાણી, પશુપાલન, એમઆરએમ ત્રણ વર્ષનો અનુભવ જરૂરી રહેશે. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર બ્લોક માટે જગ્યા છે મિત્રો, અગિયાર જગ્યા છે, જેમાં B S W, B B A, M B A, M S W, M B A ત્રણ વર્ષનો અનુભવ. Clerk cum data entry operator માટેની એક જગ્યા છે, જેમાં દસ પ્લસ બાર પાસ, સીસીસી, ગુજરાતી, ઇંગ્લિશ ટાઈપિંગ કરી શકે, એમએસ એક્સેલનું નોલેજ હોવું જરૂરી છે. ક્લસ્ટર કોર્ડિનેટર માટે છ જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ, એક વર્ષનો અનુભવ. એમપીઓ આંકડા માટે એક જગ્યા છે મિત્રો, બીકોમ વિથ સ્ટેટિસ્ટિક્સ. નાયબ કાર્યપાલક ઇજનેર માટે એક જગ્યા, એમઆઈએસ ઓપરેટર માટેની ત્રણ જગ્યા, સ્નાતક M S Office. Senior funds coordinator માટે એક જગ્યા, બીકોમ, એમકોમની લાયકાત ધરાવતા હોય. જુનિયર એકાઉન્ટ ક્લાર્ક માટેની બે જગ્યા છે. જુનિયર આસિસ્ટન્ટ ફંડ્સ માટે અ, એક જગ્યા છે મિત્રો, બીકોમ, એમકોમ. એક્સટેન્શન ઓફિસર માટે બે જગ્યા છે, કૃષિ, પશુપાલન સ્નાતક, એમઆરએસ. સિનિયર આસિસ્ટન્ટ માટે સ્નાતક, સીસીસી પાસ માટે બે જગ્યા. ગ્રામ સેવક માટે બેચલર ઓફ રૂરલ સ્ટડીઝ એક જગ્યા. ડેટા એન્ટ્રી ઓપરેટર માટે પીજીડીસીએ અથવા તો સ્નાતક સાથે સીસીસીનો સરકાર માન્ય કોર્સ તથા અંગ્રેજી, ગુજરાતી ટાઈપિંગના જાણકાર. અ, તેમજ એન્જિનિયર માટેની એક જગ્યા છે, બી સિવિલ. તાલુકા કોર્ડિનેટર માટે બે જગ્યા છે મિત્રો, તેમજ સિવિલ ઇજનેર માટે નવ જગ્યા છે. તો તમે જોઈ શકો છો, કુલ અલગ અલગ સત્યાવીસ વિવિધ જાહેરાતો માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે વીએ એન્ટરપ્રાઇઝ અંતર્ગત આઉટસોર્સિંગ બેઝિસ પર આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, ડિસ્ટ્રિક્ટ ગીર સોમનાથ માટે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર જુનાગઢ ભાસ્કર આવૃત્તિમાં સત્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.